સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના એકસો પંચાવનમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ચોક બજાર સુત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ મેયર, નાગરિક મ્યુનિસિપલ કમિશનર સહિત અન્ય પદાધિકારીઓ અને શાળાના બાળકો હાજર રહ્યા હતા.
સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના એકસો પંચાવનમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ચોક બજાર સૂત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ મેયર, નાગરિક મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીઓ, શાળાના બાળકો હાજર રહ્યા હતા. ગાંધીબાગમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં ગાંધીજીને ગમતા ભજન વૈષ્ણવજન તો તેને કહીએ એનું પઠન કરી અને કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સ્વચ્છતાના સૈનિકો એવા સ્વચ્છતાગ્રહીઓને સ્ટેજ પર સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે મહાત્મા ગાંધીજીની એકસો પચપનમી જન્મ જયંતિ છે અને એમના ઉપલક્ષ્યમાં સુરત મહાનગરપાલિકા દ્વારા એક સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં ધર્મગુરુઓએ, વિવિધ ધર્મના ધર્મગુરુઓએ ઉપસ્થિત રહીને સર્વધર્મ સમભાવ માટેની પ્રાર્થનાઓ રજૂ કરી હતી. સાથે સાથે ગાંધીજીની પ્રતિમાને પણ સૂતરની આંટીથી એમનું હાર પહેરાવવામાં આવ્યું હતું. ગાંધીજીએ સમગ્ર વિશ્વમાં સત્ય અને અહિંસાનો સંદેશ આપ્યું હતું અને એમના કારણે ભારત સર્વધર્મ સમભાવ અને સૌથી મોટું લોકતાંત્રિક દેશ તરીકે ઓળખાય છે.
પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું કે આજે દેશમાં સ્વચ્છતાને લઈને એક આંદોલન ચાલી રહ્યું છે. સ્વચ્છતા સહિતના બાપુના વિચારોને આપણે આત્મસાત કરવા જોઈએ, જેથી આવનારી પેઢી પણ બાપુના સંદેશને યોગ્ય રીતે ઝીલી શકે. બાપુએ આપણને સત્ય, અહિંસા સહિતના જે સંદેશા આપ્યા છે તે સમગ્ર વિશ્વ માટે સાર્થક છે. શહેરમાં સ્વચ્છતાને લઈને જે મુહિમ ચાલી રહી છે તેના પગલે સુરતનો નંબર સ્વચ્છતામાં સમગ્ર દેશમાં આવી રહ્યો છે.